દુર્ગે સ્મૃતા હર્ષિમ ભીતિમ શેષ જંતો સ્વસ્તે સ્મૃતા હરિ સ્વસ્તે સ્મૃતા દુર્ગે સ્મૃતા હર્ષિમ ભીતિમ શેષ જંતો સ્વસ્તે સ્મૃતા મતિ મતિમ શુભામ દદાશી દારિદ્ર દુઃખ ભય હારિણી કાત્વદન્યા સર્વોપકાર કરણાય સદાત્ર આદર્ચિતા. માં જગદંબા સોનબાઈના પટાંગણમાં આજે સોનલ બીજ નિમિત્તે આજે આપણે બધા એકત્ર થયા છે, ત્યારે મંચસ્થ બિરાજમાન પૂજ્ય ભાલુ ભગત, કે જેમની સરળતા, જેમની વિદ્વતાનો આજ પણ સમાજમાં જોટો ન ચડે એવા પૂજ્ય ભગત, જેમના વાણીમાં કંઈક કરી છૂટવાની ભાવના છે, જેના અત્યારે જે બોલતા હતા એ ખાલી એમના વિચારો નતા, એના હૃદયનો ભાવ હતો, એવા રીવાબા, અહીંયા મંચસ્થ બેઠેલા બધા મહાનુભાવો, આજે અમને ઘણી વાર ઘણી વારથી એમ થાય છે શું બોલવું શું બોલવું એમ કઈ નક્કી નથી થતું. કદાચ માતાજીઓની વાતો કરશું એ તમને ગમશે, આજે તમને એમ થશે કે વાહ બહુ સારું માતાજી બોલ્યા, પણ આજે તો મને ગમે ને એવું બોલવું છે. આજે વાસ્તવિકતા શું છે સમાજની? અમે કાલના બધા નેસડાઓમાં ભગત બાપુ ફરીએ છીએ. લગભગ જામનગરમાં અગરવચ્છા સમાજના નેસડાઓ છે. આજુબાજુની વસ્તી હશે ત્રણ થી ચાર હજાર થી પણ ચારણોની વધારે અગરવચ્છા સમાજની વસ્તી છે. કેટલા કિલોમીટરમાં? પચીસ ત્રીસ અથવા પાંત્રીસ કિલોમીટરની અંદર આટલી વસ્તી છે. આજે જે માફ કરજો, આજે જે કેવું છે ને એ તમને કદાચ કડવું લાગશે, પણ ઓહળ હોય ને કડવા જ હોય, સત્ય હકીકત છે. આપણે વાતો કરીએ છીએ મંચ ઉપરથી કે આપણો સમાજ ક્યાં પહોંચી ગયો. ખાલી સામાન્ય મીટિંગોમાં એકત્ર થઈએ ને ત્યારે લાખો અને કરોડોના ખંડ થઈ જાય છે. આપણે એમ એમ વિચારીએ છીએ કે અમદાવાદમાં, દિલ્હીમાં સ્કિલ ડેવલપમેન્ટના ક્લાસ હોવા જોઈએ, આપણા બાળકો યુપીએસસી અને આઈપીએસસી ની તૈયારી કરવા માટે સારું વેલ એજ્યુકેશન મળે, સ્કિલ ડેવલપમેન્ટના ક્લાસ મળે, એના માટે આપણે પ્રયત્નશીલ છીએ. પણ હું એમ કહું છું કે ટ્રાઇબલ એરિયામાં રહેતા જે ચારણો છે, ગીર, બરડો, આલેચ, જામનગર, એમાં બધા આવી જાય.
હજારોની સંખ્યામાં ચારણો વસે છે, એના ભવિષ્યનું શું? અહીંયા જામનગરમાં દેવીદાનભાઈને મેં રાતના બધા વાતો અમે કરતા હતા, દસ થી વીસ ટકા બાળકોમાં એજ્યુકેશન છે. આ સમયમાં દસ થી વીસ ટકા એજ્યુકેશન એટલે એના જવાબદાર કોણ છે? હું હરેક આખા ગુજરાતના ચારણોને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે હવે તમને આ સાલો અને સન્માનના ભાર નથી લાગતા? તમે આવો તો માણસો, નાનો માણસ બિચારો ઊભો થઈ જાય છે. તમે આવો તો શ્રેષ્ઠ હોય એ બધું તમારા માટે હોય છે. આપણે શું કરીએ છીએ અહીંયાના? હું એક વિસ્તારના કાર્યકર્તાઓની કોઈની વાત જ નથી કરતી. અત્યારે આપણે સમાજમાં એક ક્રેઝ ચાલ્યો છે. શું છે કે દીકરા દીકરીઓના શિક્ષણ માટે ફંડિંગ ઊભું કરવામાં આવે છે અને પછી ત્યાં સમાજવાડીઓ ઊભી કરી નાખવામાં આવે છે. તમે વિચાર તો કરો, આટલી આટલી અહીંયા અને અહીંયા જામનગરમાં બે ઠેકાણે સમાજ વ્યવસ્થાઓ આટલી બધી છે, તેમ છતાં આ બાળકો, તમે જાઓ નેહડામાં આંટો તો મારો, એની તો પરિસ્થિતિ નબળી જ છે. એને પણ એના બાળકોને સારું ભવિષ્ય આપવું છે, સારું વેલ એજ્યુકેશન આપવું છે, પણ પેલા પેટનો ખાડો તો ભરાય. તમારી અને મારી કોઈ જવાબદારી નથી. મેં દેવીદાનભાઈને રાતના કીધેલું કે દેવીદાનભાઈ, અત્યારે અહીંયા વીસ થી પચીસ વિદ્યાર્થીઓ ભણે છે. એની પહેલા મેં પ્રવાસો અમે કરેલા ત્યારે મને એમ થયું કે ભલે આ ક્યાં ને ક્યાં ગામડું હોય ત્યાં એ સ્કૂલે જતા હોય છે, નથી જતા એમ નહીં, પણ તેમ છતાં એનું શિક્ષણનું સ્તર ખૂબ નબળું છે. ત્યારે આજથી પાંચ છ વર્ષ પહેલા અમે જ્યારે આવેલા ત્યારે ત્યાં ગામે ગામે ટ્યુશન ક્લાસીસ એના માટે ચાલુ કરેલા. આ જવાબદારી મારી એકલાની નથી, આ જવાબદારી તમારી બધાની છે. આપણે સમાજ પાસેથી જે ફંડ એકત્ર કરીએ છીએ શિક્ષણના નામે અને પછી ત્યાં સમાજવાડી કરી નાખીએ છીએ, આ યોગ્ય છે શું? મહાભારતનું યુદ્ધ થયું, એમાં દ્રૌપદી વસ્ત્રાહરણ થયું, એમાં પાંડવ લાક્ષાગ્રહ થયું, એમાં જવાબદાર એનું કારણ શું હતું? એનું કારણ હતું ભીષ્મનું મૌન. ભીષ્મ મૌન ન રહ્યા હોત તો આ સઘળી ઘટનાઓ ઘટનાક્રમ થાય નહીં. એમ સમાજના કાર્યકર્તાઓનો ક્યાંક વાંક છે. અત્યારે પણ ભગત બાપુ ઘણા વિસ્તારો એવા છે સમાજમાં જ્યાં પંદર વીસ તોલા અથવા દસ બાર તોલા જ્યાં પણ સોનું દીકરા દીકરીઓ દીકરીઓને સોનું આપો ને તો જ સગાઈ થાય, નકર સગાઈ નથી થતી. તમે વિચાર તો કરો, તમે તમારી દીકરીઓને સોના સાથે પરણાવો છો કે દીકરાની લાયકાત સાથે પરણાવો છો? તમે આ શું કરી કરી રહ્યા છો? એમ આના માટે જવાબદાર કોણ છે? આના માટે જવાબદાર એના માતા પિતા છે. આના માટે જવાબદાર એના કુટુંબ અને પરિવાર છે. આપણા સમાજમાં અત્યારે અગરવચ્છા સમાજમાં બીજા ઘણી ઘણા ઘણા વર્ગો છે, એમાં એક પ્રથા આલી છે. પ્રથા મતલબ જૂનવાણી રિવાજ પ્રમાણે આપણે હાલે હાલે છે. ભગત બાપુ, બે વ્યક્તિના વાંધા હોય છે, એ બે વ્યક્તિના અહંકાર ઈગોના લીધે એ દીકરીઓના આણા મોકલતા નથી. એટલું નહીં, પંદર પંદર વીસ વીસ વર્ષ દીકરીઓને બેસાડીને રાખે છે. અત્યારના સમાજમાં, અત્યારના યુગમાં આ હાય તમને દરિદ્રતા દેશે. શાસ્ત્ર એમ કે છે કે કન્યાદાન જેવું કોઈ પુણ્ય નથી અને કન્યાને પીડો એનાથી કોઈ પાપ નથી. કમસે કમ આવું પાપ તો આ આ ઘટિત તો ન કરો. ઘણી વાર ભગત બાપુ, વાલ્મીકી ભગત બાપુએ જેમ કીધું, વાલ્મીકી રામાયણમાં એમ કહે છે કે ચારણો જે ગતિથી, જે ત્વરાથી ગયા ને એ ત્વરાથી સીતાની શોધ માટે હનુમાન જાય છે. ભગત બાપુએ જે કીધું એ હું એમ કહું છું કે તમે આ ભવ્ય અને દિવ્ય આઈ પરંપરાના વાહક છો. તમે વાંદરાના વારસદાર નથી કે બેફામ તમે જીવી શકો. આજે છોકરીઓ તમને ગમે છે, નથી ગમતું કરી અને કોઈ ગરીબ માણસના ઘર તોડી દેવા આ યોગ્ય છે શું? તરત જ કોર્ટે ચડી જવા યોગ્ય છે શું? આમાં વાંક કોનો છે? આમાં સગા સંબંધી, પરિવાર, માવતર, કુટુંબીજન અને સમાજના આગેવાનોનો વાંક છે. સમાજ આવી આવી બાબતો માટે જાગૃત અમને બધાને કરવા પડે. આ સમયે ક્યાં ને ક્યાં કાર્યકર્તાઓની ક્ષતિઓ છે. મહેરબાની કરી અને અમે તમને અનુરોધ કરીએ છીએ જામનગરના તમામ વાસીઓને. મને વિપુલભાઈએ બહુ સારું કીધું, વિમલભાઈ વિમલભાઈએ બહુ સારું કીધું. મેં વિમલભાઈને અમે વાત રાખી કે વિમલભાઈ, આટલું બધું છે, ત્રણ ચાર હજાર અહીંયા વસ્તી ધરાવે છે, તેમ છતાં એજ્યુકેશનનો આ અભાવ છે, તો મેં તો શું કરવું? તો એમણે વાત અમે ખાલી કીધું તો એને તરત જ કીધું, માં જો ત્યાં છાત્રાલય જો બાળકોની વ્યવસ્થા થાય તો સ્કૂલની મંજૂરી હું લઈ દઈશ. અરે અત્યારે તો શું નથી થતું? અત્યારે તો ઇન કેસ એટલું તો નહીં, કદાચ ક્યાંક દૂર હોય તો એ વાહન વ્યવસ્થા કરીને ભણાવો. કે જે પણ અત્યારે તમને એમ થાય કે માંડવી બોર્ડિંગ છે, જુનાગઢ છાત્રાલય છે અથવા ભાવનગર છાત્રાલય છે, ત્યાં બાળકોને મૂકી દઈએ તો શું વાંધો છે? એમાં બાળકોને મૂક્યા છે, નથી મૂક્યા એમ નહીં, પણ શું છે, ત્યાં છોકરાઓ થોડા હાયર સ્ટેજમાં છે, એટલે આ બધાને એમ લાગે કે અમે નબળા છીએ ને તરત પાછા વળી આવે છે. તો જ એ બાળકો ભણી શકશે. દેવીદાનભાઈ, જે પણ ખર્ચ થશે એ અમે બાંધેલા છીએ કે ગુજરાત આખો ચારણ સમાજ બાંધેલો છે. અહીંયા જે પણ તમારી વ્યવસ્થા હોય એ કરો, અમારા સવા લાખ એમાં લખી નાખજો અને કાંઈ પણ ઘટે તો અમે બેઠા. ક્યાં થાય? અત્યારે જે જે તે સમયે બે હજાર ચૌદ તેર અથવા ચૌદમાં જામનગર અહીંયા વાડી બનાવવામાં આવી ને એ શિક્ષણ માટે બનાવવામાં આવી. ફંડિંગ જે વધારે પડતું આવ્યું એ શિક્ષણ માટે આવ્યું છે. ત્યાં વ્યવસ્થા થાય તો વધારે સારું ને દેવીદાનભાઈ, નહીતર તમે અહીંયા કરો. જરૂરી છે, સમયની માંગ છે. મધમાખી છે ને એ સમૂહમાં મધ એકત્ર કરે છે. એનો સ્વભાવ તો ડંખીલો છે, પણ સમૂહમાં મધ એકત્ર કરે છે. એમ આપણા વ્યક્તિગત સ્વભાવ ગમે એવા હોય, તમારું અને મારું ન બનતું હોય, એમાં કઈ સમાજની દાટ ન વરાય, સમાજનું ભવિષ્ય ન બગાડાય. વધારે નથી કહેવું, પણ એટલું જ કહું છું કે જેટલું બને એટલું ઝડપી આ બધું કરો, કારણ કે છોકરાઓનું ભવિષ્ય છે. એક બે ઘર નથી, ત્રણ થી ચાર હજાર ઘર છે. તમે વિચાર કરો, તમે જેટલું મોડું કરશો ને એટલું સમાજને નુકસાન છે. અને આ મારા હૃદયની લાગણીઓ છે. તમને કદાચ કડવું લાગ્યું હશે, તમને કદાચ નહીં ગમ્યું હોય, પણ સમાજની હકીકત એ આ મંચ ઉપર કહેવી એ અમારી અને તમારી બેની, અમારી કહેવાની ફરજ, તમારી સાંભળવાની ફરજ છે. અમે સારી માતાજીઓની વાતો કરી અને વયા જશું, પણ એ તમને થોડી વાર માટે સારું લાગશે. પણ હું એમ કહું છું, ચારણોનું ભવિષ્ય આપણે બહુ દિવ્ય અને ભવ્ય પરંપરામાંથી આવીએ છીએ. આપણી પરંપરા એટલી ઉજળી છે કે જેમાં કોઈ કોઈ પુરાણો એવા નથી જેમાં ચારણોના વર્ણન નથી. કોઈ શાસ્ત્ર, કોઈ ઋષિ એવો નથી કે જે ચારણોને ચારણોની ગરિમાથી જે વાકેફ ન હોય. વાલ્મીકી જેવા વાલ્મીકીને અનેક વાર લખવું પડતું હોય. આવું ભવ્ય ચારણ સમાજ છે. તો વધારે ન કહેતા, બોલીએ શ્રી સોનલ માત કી. બોલીએ સોનલ માત.